હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બિહારની સ્પેશિયલ ડીશ આલૂ કચાલુ બનાવીશું. તેના માટે એક પેન લઈ લઈશું. તેની અંદર જીરું, આખા ધાણા, કાળા મરી અને સૂકા મરચાંને ડ્રાય રોસ્ટ કરી લઈશું. ત્યારબાદ આપણે બોઇલ પોટાટો લઈશું, તેને લંબી લંબી સ્લાઇસમાં કટિંગ કરી લઈશું અને ઓનિયનને પણ આવી રીતે લંબી લંબી સ્લાઇસમાં કટિંગ કરી લઈશું. ટોમેટોને આવી રીતે રાઉન્ડમાં કટ લગાવી લઈશું અને મિડલમાં આવી રીતે વચ્ચેથી કટ લગાવીશું. ત્યારબાદ બોઇલ પોટાટો, ઓનિયન અને ટોમેટોને આપણે મિક્સ કરીશું. તેની અંદર આપણે જે મસાલો તૈયાર કરેલો હતો તેને આપણે એડ કરીશું. ઉપરથી મીઠું, સંચળ, ચાટ મસાલો એડ કરીશું અને લીલા ધાણા પણ એડ કરીશું. થોડું લીંબુ એડ કરીશું અને ઉપરથી આંબલીનું પાણી પણ એડ કરીશું અને બરાબર મિક્સ કરીશું. તો તૈયાર છે સ્પેશિયલ બિહારની dish. Thanks for watching. Like કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.